લઈને અને એની સખી સાથે જઈને બેડું લઈને નીચે નમે છે તો નદીના પ્રવાહમાં બરફના કટકાઓ તરતા દેખાય છે. નવાઈ લાગે છે કે આ બરફના કટકાઓ પાણીના પ્રવાહમાં કેમ? એટલે એની મૂંઝવણ આ ગીતમાં વ્યક્ત કરે છે કે સૈ મેં તો પાણીમાં ગાંઠ પડી જોઈ.
બહુ સરસ. ગાંઠ પડી જોઈ.
બરફના કટકા નદીના પ્રવાહમાં તરે છે તો કે સૈ મેં તો પાણીમાં ગાંઠ પડી જોઈ, ડેલી ઉઘાડ મારું બેડું ઉતાર, કાળ ચોઘડીએ સુધબુધ મેં ખોઈ. સૈ મેં તો પાણીમાં ગાંઠ પડી જોઈ. પહેલા તો એક ધારી વહેતી હતી ગંગા, પહેલા તો એક ધારી વહેતી હતી ગંગા ને પાણીનો રજવાડી ઠાઠ, ઓણ સાલ નદીઓ નજરાઈ ગઈ એવી કે પાણીમાં પડી મડાગાંઠ.
મડાગાંઠ.
ઓણ સાલ નદીઓ નજરાઈ ગઈ એવી કે પાણીમાં પડી મડાગાંઠ. મરચાને લીંબુ કોઈ નદીએ જઈ બાંધો, મરચાને લીંબુ કોઈ નદીએ જઈ બાંધો, પાણીમાં હોય નહીં બખિયા કે સાંધો, ડાકલા બેહાડીને ભૂવા ધૂણાવો કે પાણીને સીવી ગયું કોઈ. સૈ મેં તો પાણીમાં ગાંઠ પડી જોઈ. હવે ગાંઠ પડી તો ગાંઠ કેમ છોડવી? તો કે જોશીડાને બોલાવો.
Anil Joshi.
જાણતલ જોશીડા ઘાટે પધાર્યા, જાણતલ જોશીડા ઘાટે પધાર્યા ને ટીપણું ખોલીને વૈદા વાણી કે જળને જન્મોત્રીમાં બરફ નડે છે ને બરફની કુંડળીમાં પાણી.
અરે વાહ.
જળને જન્મોત્રીમાં બરફ નડે છે ને બરફની કુંડળીમાં પાણી. હવે જળની મુસાફરીમાં નડતર બરફ, હવે પાણી પણ કાઢતું નથી એક હરફ. હવે ફળિયામાં સાદડી બેહાડીને પૂછ્યો કે આંખું મેં ક્યાં જઈ ધોઈ? સૈ મેં તો પાણીમાં ગાંઠ પડી જોઈ. હા.